માતાજી. દશામાનું વ્રત કરનાર કે ના કરનાર દરેક વ્યક્તિ દશામાના વ્રત દરમિયાન દશામાની જે વાર્તાઓ છે તે વાર્તાઓ વાંચી, સાંભળી અને તેનો પાઠ કરી શકે છે. તો દશામાની કૃપા તે વ્યક્તિ અને તે પરિવાર પર અખંડ બની રહે છે. તો આજે આપણે દશામાની કથા વાર્તા ભાગ એકનો આનંદ માણીશું. એક નગરીની અંદર એક રાજા હતો. એ સુવર્ણ નગરીની રાજાને બે રાણી હતી, એક નાની રાણી અને બીજી મોટી રાણી. રાજાને નાની રાણી દ્વારા એક પુત્ર હતો, મોટી રાણીને કોઈ સંતાન ન હતું. તો મોટી રાણીને આ બાબતનું સતત દુઃખ રહ્યા કરતું હતું અને એ નાની રાણી તથા તેના પુત્રને પ્રત્યે ખૂબ ઈર્ષાભાવ રાખતી હતી. અને આ ઈર્ષામાં ને ઈર્ષામાં એણે એક દિવસ વિચાર્યું કે જો એ રાણીના પુત્રને મારી નાખું તો રાજા મને પણ નાની રાણીની જેમ પ્રેમ કરશે. એવું વિચારી એ એના પુત્રને મારવા માટેનો પ્રયત્ન કરવા લાગી. એક દિવસ એ નાનો પુત્ર રમતો રમતો મોટી રાણીના મહેલમાં ગયો. તો આ મોકો જોઈ અને મોટી રાણીએ તેના ગળામાં સાપ લટકાવી દીધો. એણે વિચાર્યું કે જીવતો નાગ આ રાજકુમારને ડંસ મારશે અને સાપ કરડવાથી એનું મૃત્યુ થશે, તો એ મૃત્યુ થવાને લીધે થઈ અને પછી રાજા મને પ્રેમ કરશે અને રાજકુમારનું મૃત્યુ સાપ કરડવાથી થયું છે એવું માનીને મારી પર કોઈ આરોપ પણ લાગશે નહીં. પણ આવું લટકાઈને જતી રહી તો દશામાએ તે આગળ આવી અને રાજકુમારનું રક્ષણ કર્યું. કારણ કે જે નાની રાણી હતી એ નાની રાણી દશામાની ખૂબ મોટી ભક્ત હતી અને દરરોજ દશામાની પૂજા, સેવા, અર્ચના કરતી હતી. તો આ વાતને લીધે થઈને માતાજીએ નાની રાણી પર કૃપા દ્રષ્ટિ રાખી એના પુત્રનું સાપથી રક્ષણ કર્યું. સાપનું રક્ષણ કરી થોડા દિવસો પછી ફરી પણ જે મોટી રાણી આનાથી સબક લઈ અને સુધરવાની જગ્યાએ ફરી પ્રયત્ન કરવા લાગી. તો એક દિવસ જે આ રાજકુમાર હતો એ રાજકુમારને જે પોતાના રાજમહેલમાં બોલાવી અને જમવાનું આપી, બાળકને તો કંઈ ખબર ના હોય, બાળક બુદ્ધિની અંદર આવે, તો એ આવી અને રાજકુમારને જમવાનું આપી અને એની જમવાનું જે વસ્તુ હતી એની અંદર ઝેર ભેળવી દીધું અને ઝેર ભેળવી અને એને ખવડાવવા માટે આપ્યું કે બીજા બેટા, તું ખાઈ લેજે. આમ વિચારીને રાણી તો જતી રહી. દશામાં ત્યાં આગળ પ્રગટ થઈ અને રાજકુમાર પાસેથી જે જમવાની વસ્તુ હતી એ જમવાનું ઝેરવાળી વસ્તુ એ દશામાએ ત્યાં આગળથી લઈ લીધી.
આ રીતે રાજકુમારનું એ દરેક વખતે માં દશામાં રક્ષણ કરતા હતા. ત્રીજી વખતે રાણી વિચાર્યું કે આ બે વખત તો રક્ષણ કર્યું છે, ત્રીજી વખતે હું કંઈક મોટો પ્રયત્ન કરું કે જેને લીધે થઈ અને આ રાજકુમાર બચી ના શકે. એટલા માટે ત્રીજી વખતે મોટી રાણીએ આવી અને રાજકુમારને એના જે મોટી રાણીનો જે મહેલ હતો એ મહેલની અંદર એક બાર ચોગાનની અંદર એક કૂવો હતો. એ કૂવાની અંદર ત્યાં રાજકુમારને નાખી દીધો. એ કૂવાની અંદર નાખી દીધો એટલે જે રાજકુમાર ખરો એ રાજકુમાર કૂવાની અંદર પડતો હતો, તે પડતી વખતે માતાજીએ એ રાજકુમારને અધ્ધર કૂવાની અંદર વચ્ચેથી જ ઝીલી લીધો. વચ્ચેથી ઝીલી અને પોતાની પાસે રાજકુમારને રાખી મૂકે છે. આ બાજુ રાજમહેલમાં ખબર પડે છે કે ભાઈ રાજા રાણીનો જે રાજકુમાર છે એ મળતો નથી, એટલે ચારે બાજુ શોધખોળ કરે છે. રાજા સૈનિકોને આજ્ઞા આપે છે કે ભાઈ ગમે ત્યાંથી રાજકુમાર જ્યાં કોઈ પણ જગ્યાએ ગયા હોય ત્યાંથી તમે ખોરી અને મને પરત કરી આપો. સાથે સાથે એમના જે કોઈ પણ બીજા જે ગુપ્તચરો હોય છે એ ગુપ્તચરોને પણ કહે છે કે ભાઈ તમે પણ રાજકુમાર વિશે જે કોઈ પણ માહિતી મળે એ માહિતી મેળવવા માટેનો પ્રયત્ન કરો. આમ ઘણો બધો ટાઈમ વીતતો જાય છે, દિવસ પૂરો થાય છે, આખો દિવસ બધા ખોરે છે પણ નથી મળતો. બીજો દિવસ પૂરો થાય છે, ત્રીજો દિવસ પૂરો થાય છે. સતત 3 દિવસથી રાજકુમારનો કોઈ પણ અતો પતો ન હોવાને લીધે રાજા અને રાણી ખૂબ જ દુઃખી થઈ જાય છે. આ બાજુ દશામાને ખબર પડે છે, આમ તો માતાજી તો અંતર્યામી હોય છે એટલે એમને ખબર છે કે ભાઈ આ લોકો ખોરે છે. 3 દિવસ પછી એમ વિચાર છે કે હવે મારે આ પુત્રને રાજાને અને રાણીને સોંપી દેવો જોઈએ. એટલે માતાજી એક વૃદ્ધ ભિક્ષુકનું રૂપ લઈ અને રાજમહેલ આગળ જાય છે. અને રાજમહેલ આગળ જઈ અને જાય છે તો સૈનિકો એમને રોકે છે, અંદર જવા દેતા નથી. તો એ ભિક્ષુક માતાજી ખરા, એ માતાજી કહે છે કે ભાઈ મને ભિક્ષા આપશે તો રાજકુમાર પાછો આવશે, આમ તેમ કરે છે. તો પણ બીજા કોઈ સૈનિકો એ કરતા નથી, રાજકુમાર અહીંથી મળતા નથી એટલે રાજા રાણી ખૂબ દુઃખની અંદર છે, એટલે અમે કોઈને રાજમહેલની અંદર એન્ટ્રી આપતા નથી. માતાજી એમના પાલવની અંદર જે રાજકુમારને સંતાડી રાખ્યો છે તો એના પગનું દર્શન તે આગળ જે સૈનિક હાજર હોય છે એ સૈનિકને કરાવે છે. એટલે સૈનિકને ભરોસો બેઠે છે કે ભાઈ આ અહીંથી આમની જોડે રાજકુમાર છે, એટલે એ અંદર લઈ જાય છે. રાજમહેલની અંદર લઈ જઈ અને જે ભિક્ષુક છે ભિક્ષુકના રૂપે કહેતો માતાજી છે, એ માતાજી રાજકુમારને એ રાણીને સોંપે છે. પણ રાણીને ખબર પડી જાય છે કે ભાઈ, આ તો માતાજી છે, એટલે માતાજીને પગે લાગી અને એમને કહે છે કે ભાઈ, મારા પુત્રનું તમે માતાજી રક્ષણ કર્યું, સાથે સાથે રક્ષા કરીને સાથે સાથે મને અહીંયા આગળ દર્શન આપ્યા, તમારી ખૂબ મોટી કૃપા મારી અને મારા કુટુંબ પર થઈ છે, એમ કરી અને એમનો ખૂબ સેવાભાવથી ભક્તિ કરે છે અને દર્શન કરે છે. અને આ દશામાં ખરા, એ દશામાં રાણીને એનો રાજકુમાર આપી અને અંતર્ધ્યાન થાય છે. આ વાતની રાજાને ખબર પડતો રાજા પણ માતાજી પ્રત્યે ખૂબ ભક્તિભાવ આદર થાય છે અને રાણીને પૂછે છે કે ભાઈ, આ દશામાની ભક્તિ કેવી રીતે થાય? તો રાણી એમને દશામાના વ્રતની આખી વાર્તા કહે છે કે ભાઈ, આ રીતે દશામાનો અષાઢ મહિનાની અમાસથી લઈ અને શ્રાવણ સુદ નવમી સુધી 10 દિવસ સુધી માતાજીનું વ્રત કરવાનું આવે છે અને એના સેવા પૂજા કરવાની આવે છે અને એ દરમિયાન માતાજીનો દોરો એ ધારણ કરવાનો હોય છે. આ વ્રત કેવી રીતે કરવું, વ્રત દરમિયાન શું કરવું, માતાજીને સ્થાપના કેવી રીતે કરવી એનો એક અલગ વીડિયો બનાવી અને ચેનલ પર મૂકેલો છે. તો કંઈ એ વિશે વધારે માહિતી જોઈએ તો એ દશામાની એ વ્રતનો વીડિયો પણ તમે જોઈ શકો છો. તો રાજાજીને દોરા વિશે ખબર પડતા એ નગરજનોને ત્યાં આગળ ઢંઢેરો પીટાવી અને દશામાનો દોરો પહેરવા માટેનો આદેશ કરે છે. તો આ રીતે એ રાજા રાણીના પુત્રનું દશામાએ અનેક વખત રક્ષણ કર્યું, એમને માટે સુખ શાંતિ સમૃદ્ધિ વાળું રાજ કરાવીને રાજાએ અનંતકાળ સુધી, ખૂબ લાંબા સમય સુધી સારી રીતે દશામાની કૃપાથી ત્યાં આગળ રાજ કર્યું અને સુખ શાંતિ સમૃદ્ધિ થઈ. તો એવી જ સુખ શાંતિ સમૃદ્ધિ માતાજી આ કથા સાંભળનારને, કથા વાંચનારને અને સર્વ ભક્તોને આપે, તો એવી જ આજના દિવસે પ્રાર્થના. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.